નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટી તો ચર્ચામાં છે, પરંતુ એમના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા જેઓ વિસાવદરના ધારાસભ્ય છે એવો પણ ચર્ચામાં છે. એમની અનેક વિડીયોઝ અને અનેક ફોટોઝ સોશિયલ મીડિયા પર ફેલાયેલા ખૂબ જોઈ શકાય છે, પરંતુ શું તમને ખબર છે આખરે આ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની લોકચાહના એક લોકનેતા તરીકે આ કેવી રીતે આગળ આવ્યા અને કેવી રીતે લોકોનો પ્રેમ જીત્યો? જો ન ખબર હોય તો આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની કોન્સ્ટેબલથી લઈને ધારાસભ્ય બનવા સુધીની સફર વિશે વાતો કરીશું, સાથે જણાવીશું કે આખરે લોકોના પ્રિય નેતા તેઓ માત્ર ઓછા સમયમાં કેવી રીતે બની ગયા અને આજે એમનો ડંકો શા માટે વાગી રહ્યો છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, સૌથી પહેલાં વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા જ્યારથી વિસાવદરમાં પેટા ચૂંટણી આયોજિત થઈ છે ત્યારથી લઈને ચર્ચામાં છે. એમની અનેક વિડીયોઝ, અનેક ફોટોઝ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાય જ્યારે તેઓ વિસાવદરમાં ધારાસભ્ય બને છે. ધારાસભ્ય બનતાની સાથે જ અલગ અલગ ડાયરાઓમાં ક્યાંક ગોપાલ ઇટાલિયાનું નામ ગુંજતું હોય તો ક્યાંક અલગ અલગ ગામડાઓની મુલાકાતે આ ધારાસભ્ય જતા હોય છે. પરંતુ વાત એવી બનતી હોય છે કે અલગ અલગ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે લોકો દ્વારા એમને પ્રશ્નોની રજૂઆત પણ કરવામાં આવતી હોય, ત્યારે દરેક લોકોના પ્રશ્નો સાંભળવાનો એમનો નિત્યક્રમ રહ્યો છે. અને એવી પણ વાત સામે આવે કે આયા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. અનેક લોકોની જનમેદની દ્વારા એમનું સ્વાગત થતા હોય એવા અનેક ફોટોઝ પણ એમને સોશિયલ મીડિયા પર માધ્યમથી જોઈ શકાય, અનેક વિડીયોઝ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી એમના પ્લેટફોર્મ ઉપરથી જોઈ શકાય. ત્યારે દરેક લોકોના મનમાં એક સર્વસામાન્ય પ્રશ્ન એ થતો હોય છે કે આમ આદમી પાર્ટીના આ ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા, આમ તો ધારાસભ્યો તો ઘણા બધા છે, પરંતુ એમની લોકચાહના આટલી બધી શા માટે છે? આટલી લોકચાહના બનાવવા માટે એમણે કેટલી મહેનત કરી છે? તો પછી કોન્સ્ટેબલથી ધારાસભ્ય બનવાની જેમની સફર છે એ પણ ખૂબ સંઘર્ષમય રહી છે. આપણે બધાની જાણીએ છીએ એમની જે ધારાસભ્ય બનવા સુધીની સફર કેટલી મુશ્કેલી ભરી હતી, કારણ કે જ્યારે કોન્સ્ટેબલ તરીકે પોતે નોકરી કરતા હતા એવું કહેવામાં આવી રહ્યું હતું કે કેટલાક જે કાંઈ પણ વર્ષો પહેલાં એમને જે વિધાનસભા છે એમાંથી એમને પ્રતિબંધ મૂકવામાં આવ્યા હતા, પ્રતિબંધિત કરવામાં આવ્યા હતા અને એ જ વિધાનસભામાં આજે તેઓ પોતાનો અવાજ ગુંજતો કરવાના છે. ત્યારે એક ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલીયા લોકોનો ખૂબ પ્રેમ મેળવી રહ્યા છે. હાલમાં જ વિસાવદર, જુનાગઢ અને ભેસાણના અલગ અલગ ગામડાઓમાંથી એમના ફોટોઝ આવતા હોય છે. અલગ અલગ લોકો જે છે એમને ખૂબ પ્રેમ આપી રહ્યા હોય એવું લાગી રહ્યું હોય છે. ક્યાંક ઘોડા ઉપર બેસાડીને એમનું સ્વાગત કરવામાં આવતું હોય તો ક્યાંક ડાયરાઓમાં ગોપાલ ઇટાલિયાના નારાઓ લાગી રહ્યા હોય એવા સમયે આ ધારાસભ્યની લોકચાહના કેવી છે, આ ધારાસભ્યની લોકો પ્રત્યેની ભાવના કેવી છે એ પણ જોઈ શકાય છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી એમની દરેક અપડેટેડ માહિતી પણ આપણા સુધી પહોંચતી હોય છે.
ત્યારે થોડા દિવસો પહેલાં તેઓ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજય જે કાંઈ પણ છે ભૂપેન્દ્ર પટેલને મળે છે, એમની સાથેની પણ તસવીરો સામે આવે છે અને ત્યારબાદ તેઓ જ્યારે આ મુખ્યમંત્રી સાહેબના કાર્યાલયમાંથી બહાર આવે છે ત્યારે તેમને ધારાસભ્ય કાંતિ અમૃતિયા પણ મળે છે. એમની સાથે પણ સંવાદની વાતો અને એમના વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ શકાય છે. અનેક લોકોએ અનેક વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યા, પરંતુ ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા જે છે એ મુખ્યમંત્રીને પણ અનેક મુદ્દાઓ ઇકોઝોન કે પછી અન્ય મુદ્દાઓને લઈને પોતે ચર્ચા માટે જાય છે અને એમના ઉપર જે કાંઈ પણ છે આગળની કાર્યવાહી કરવા માટે જણાવે છે. તો પછી આવી રીતે અલગ અલગ પ્રશ્નો સાંભળવાનું જ એમનું કામ નથી, પરંતુ પ્રશ્નોને સાંભળી લીધા બાદ એમનું સમાધાન કરવાનું કામ પણ આ ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા કરતા હોય એવું આ વિસાવદરના લોકો કેટલાક લોકો કહી રહ્યા છે અને એટલા માટે જ એમની લોકચાહના વધી રહી છે. દોસ્તો, આ અંગે આપનું શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.